કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ના, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ, શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપની વાળાએ 9,000માં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપવા છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? 500 રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવો વિચાર કરો છો? તમારે નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
10,000 જેવું રોકડા પડ્યા છે અને 20-22 હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
30,000માં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો.
ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ, કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
3 વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે 2 કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કંઈ નહોતું નવું કર્યું. તને કોઈએ કંઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નહોતું, ટાઈમ નહોતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે, પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એને જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં 2-5 હજાર માંગ્યા હોય તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
સારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવાના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.
શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ, દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.